બધું ખહલું બહલું ઉગી ગયું. સ્વચ્છ કરવું પડે મારે.
એ રવજી, આવું કરી હી?
હા બોલો. હવે સાફ કરું.
આ શેઢો ચો તોડી તું?
હું તોડવો પડે.
કેટલો શેઢો તોડતો તોડતો આવ્યો તું?
તમારું જોવાનું.
આ અમાર જમીન નહીં?
કેવું હોય, હું તો મારા બાજુ તોડું.
બધો શેઢો તોડ નાખ્યો.
એ ના તોડું ને, હું મારા ભાગનો તોડું.
તો ન્યા કરવાનું છે પછી અમાર શેઢો તોડ નાખ્યો તો અમારું જોવાનું.
એ તમારે જોવાનું. એમાં અંદર નીકળો તે.
આ ખેતરમાં હી ભાગવાનું બધું તો તમારે ઘઉંમાં નીકળ્યું ચાલે.
ઓવ ભાઈ તમારે જોવાનું. ના નીકળવા દો ને મારા ઘઉં હું.
તો તાન ભાઈ અમાર મકઈ ભાગી જાય તો.
એ તો તમારે જોવાનું, હું ઘઉં મારા જોઉં.
પણ આ રસ્તો તો હ.
તે હેડો તે મૂચો ના પાડો રસ્તો નહીં.
પણ તાર તમારે તોડવાનું ચો આવે હ?
હવે આટલામાં શું ગઈ જવાનું તમને?
પણ કેટલા તમે ફેર આટલો શેઢો હતો, આટલો તોડતા તોડતા આટલા આયા તમે.
એ ટ્રેક્ટર વાળા છે એ તૂટી જાય તાન.
એમ થોડો તોડવા દેવો પડે.
એ તૂટી જાય તાન.
તમે નતા જોડે તો આમ ચો જતા?
એટલે એમ નતો મારે કોમ ના હોય બીજો હત્તર કોમ ગમે તો જ હોય તમારું.
ભેહો ચારવા જતા? તમારે જોડે રહેવું પડે.
તમે જાઓ સોના મારા કામ મગજ જે ખોટું મારું.
હનુ મગજ જહે
તમે સોના મારા ઘેર જઈએ કે મેલે બોલામ
તમામ પોટા મેલે. હા,
બોલે બોલે બોલતો નહીં બરાબર. તું લોકોનું વાય ખાઈ, હું તાજી તાર લોકોનું વાય નહીં ખાતો.
આ તાર જેવા શેઢા જ નહીં તોડતા ને મેં.
એ બરાબર હે. બોલે બોલે કે સુટ્ટો બોલામ પાવડો મેલે.
એટલે જતો રહ્યા છે.
મને મારી તું એ
હા હા, તને
અટકો અડે અડે અટતો નહીં.
શું કરી લે હો?
લે સખુજી પ્રેમથી કહું જતા રહો, નહીં મજા આવે હો.
તને પ્રેમથી સમજાવું.
પ્રેમથી કહું જતા રહો, નહીં મજા આવે.
જતો રે.
વધારે તે હાથ કહું મોનો.
મોન તું મારું મોન.
એટલે આ ભત્રીજા કાલે જ પોણી વાળી અને દવા નાખી દીધી હવારે. ઘઉં મસ્ત ટોલી ભરાઈ જાય, બહુ થઈ ગઈ.
અરે આ પેલા બાખ્યા જુઓ.
અલ્યા બાકી બાકી તું જા, અરે પેલા રે ગટુ ડોહાની હું એને મોકલું એ.
એ ગટુ કાકા,
આમ જા ભત્રીજાને મોકલું, જા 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 જા, પેલા ભાગ્યા છે, જા જા જા.
લે ચિયા બાકે હે લે.
લે આ બાકી આ જબ્બર હો. ઈયા બાકે લે.
ચિયા બાકે લે.
આ બે ભૂંડિયા રાવજી શકુજી.
ઓહો, પાડા જેમ પાડા જેમ ભૂંડિયા બાગે હે જો બાપજી.
અલ્યા ભૂલ તો જો.
એ એ એ એ એ એ એ લે આ.
જબરા ભૂંડા પાડા જેવા.
એ ઉભા રહો લે. શું થયું?
જતો રે લે.
શું થયું?
અરે
આ અલ્યા
અલે એ પકડો લે, અલે પકડો લે, અલે
ઓય,
ઉભા રે ઉભા રે, હું થયું હું થયું?
ઉભા રહો, શું થયું? અલ્યા રવજી તો યાર ચાલ્યા મેં નહીં રહેતા.
આગો
લે
શું થયું રવજી?
આગો રે લે કરતે તું આગો.
લે.
અલે આ ગળામાં હું થયું લે?
શું થયું?
આ જો શેઢો તોડતો તોડતો કેટલો આવે
મને પાવર કરે. પેલો બોલી હા.
લે ઉભા રહો લે.
એ ઉભા રે ઉભા રે બાકી
એ ના
બાપજી, હાર્યો હાર્યો.
હું
આ શેઢા તોડ હતો.
થોડું એ ખરી
અરે તારા જોયું જતું નહીં, મારી મકઈ હારી હે ને એટલે.
શાંતિ રાખો.
આ નકરો માં ચીલ હે તારામ
એ ચીલ્લી તો દવા નાખી હે, જો તું ખાલી.
બારી ગાય મેલ દે જપને.
પણ તમારે ચો શેઢા તોડવાના આવે?
આ કેટલો શેઢો તોડ્યો જોવાન.
મારા બાજુ તો તોરું,
હવે આટલો કેટલો બધો શેઢો તોડી નાખ્યો તમે.
મારા બાજુ તો પણ તોરું
શેઠ આટલો શેઢો હતો, આટલો લઈ
લઈ લે.
યાર હું એના બાજુ હું તોડ, તારા બાજુ તોડ, તારા બાજુ હું નહીં
ગયો હ.
એ નહીં, અત્યારે ઓન
તક રહું.
ચીલ્લી તો દવા નાખી જો, ભેગી ને ભેગી તારા ઘઉં ને નાખી દઉં.
ચપારો પછી વચ્ચે સમાધાન કરાવીએ, આગેવાનને બોલાવી.
હનો અડી હનો નાખી હા
એ તો આગેવાનને તો બોલાવીએ પેલા, અત્યારે હોનો હવ શાંત પાડો ને તો અમને
અલ્યા
એ બા હું આના સાથી ના મિલો ને પાછી આવું નીકળી જાય બહાર.
બે જણા
બે રે.
મૂકી દો આને, ઓને એક વળગા જાઉં.
એને ચોય નહીં વળગાડવું.
ઓહ ઓહ ઓહ
કનો વરગાડી હા.
અલ્યા
ઓહ, આખા જેવા તો હાથ કરે હાથ ને.
જોર જોર.
ઓહો
આજ કુટુંબમાં ઝઘડા કરાવે હ, આજ કુટુંબમાં ઝઘડા કરાવે હ.
અલ્યા
શું હશે બોલ
હા.
તુફાન તારા ખેતરમાં
એ બાક્ષો નહીં.
બાગશે નહીં લે, બાગશે
એ
જપી જો
નહીં.
હાથી બંઠા ને
જપી જો.
જપી જો, જપી જો.
બંઠા.
સમજાવી દે હજુ.
હાર બંધ થવું થયું થયું શકુજી તમારે.
આ શેઢો છે આટલા હતો ને આટલા આવ્યો જોવન.
આપણે એમથી આઈ પેલી ઓમ ઓમ સન તેમ સન
શેઠો જો.
પતા તમારે ચો સીધો તોડવાના આવે?
તેમ સન. મારા બાજુ તો હું તોરું ના
તા અમારા બાજુ ના તોડાય ને એમ.
પણ કેટલા હતો તાન
એ રે તો એ તોડતા તોડતા આવે તો તમારા જમીને લઈ લે. પછી એમ કે કે મારા બાજુ તો હું એ તોડું ને.
હવે તોરા એમ તો ના તોરવા દઉં ને.
અરે તો
તો તાન તું શિયાળો તોડી?
તમે એવું કા તોરો હતા?
મારા બાજુ એના બાજુ હું તોરે, હું મારા બાજુ તોરું, વચ્ચે ચોરતી
અરે તો વેરાઈ જાવ, હેડો હોજે
ના,
હારો વાંધો નહીં યાર, હેડો.
હોજે સમાધાન કરીએ, વેરાઈ જાવ.
ના વેરાવાય નહીં, હું તો આને પતાવી દે આવો.
આ મારી મકઈ હારી હે ને એને જોયું નહીં જતું.
પણ નકરો મેં ચીલ હઈ ની મકઈ માં તો
અલ્યા ચીલ્લી તો દવા નાખી હે,
લે લે મેલ બોડામ પાવડો મેલજે.
વાહ
અરે તને નહીં હાલ તો પણ હું મેલ બોડામ
અલ્યા
તોડી નાખશે.
પાવડો મેલજે, પતી જાય પાર આવે હજે.
તારું ફોડી નાખી. હા, પેલો ઢેખલો સારો હ.
આ પાવડો હારો હ લોકમાં
શું હ? હા
અરે આ ગટુજી તમે ચો
હા,
અલ્યા
પાવરો બાવરો લઈને આવો, એક તો અમે ચપ્પા ગયા.
અરે તને ના પાડું છું હું કે તું જપ, તું જપ.
આ ગટુએ વધારે ઝઘડું ઉપર હી.
તો મોનતા નહીં બે મય એકે.
અલ્યા
એ જપો એક
જપો હવે, હવે તો
કોને
એક શબ્દ બોલતા નહીં તમારે ડોશી સોગન બે બે એક શબ્દ બોલતા નહીં.
જપો, હવે તો જપો.
આ ડોશી જો વચ્ચે
વેરાઈ જાવ હેડો.
નહીં હવે
રાખ્યો, હું કાપી નાખો હતો ને.
એ તને કાપી નાખો
હેડો.
બોલો નહીં હવે.
થાક.
આ પાવરો લઈને ઘેર જજો તમે, જવા
જો હવ
નહીં કાપા આપડે ઘેર જો ને તમે હટજો.
જાઓ તમે આમ જતા રહ્યો.
હવ
તને તો જોઈ લઈ,
જજો
કોઈને નહીં જોવા.
તને જોઈ લે, ચાલ વટ.
તને જોઈ લઈ. એ.
અરે
ઘેર જવાનું કરો ને જજો યાર.
તાન વળી
અને આ જબરું કરી રહ્યા બે જણા હો આર્યા તો.
જબ્બર ભૂંડિયા હતા હો મારા બેટા, જબ્બર ભેટે ને ભેટે આવી ગયા હતા.
આગેવાન ને ભેગા કરો, આગેવાન ને બોલાવો અને સમાધાન નું કરો કોક બાતચીત.
વાત સાચી હો, આગેવાનને કહેવા જવું પડે એટલે જઈશું.
હવે હેડો.
બોલાવો તો પડશે આગેવાન, બોલાવો તો પડશે આગેવાન.
હવે હેડો.
ઓ સકુજી અહીંયા અહીંયા
આવતા રહો. હું કેમ બોલાયા પાહા?
ઈવાને લઈ લઈએ ને નક પાહુ કેવા કોણ આવે.
રવજી, ઓ રવજી, ઉભા રહો.
ઉવ્વ.
અલ્યા આ બધા ફીર હારા ના લાગે.
બધું સારું લાગે, હું તો ફોડી જ નાખવાનો. હું ના આવું સમાધાન ના થાય નહીં, હું તો એનું ફોડી જ નાખવાનો છે.
હજી ઘેર આવજો, સમાધાન કરી દઈએ. ગામમાં વાતો થાય કે બે બે જણા બાઘ્યા હતા અને કે બે ભાઈઓ બાઘ્યા હતા, આવું ગામમાં વાતો થાય ના હાલ લાગે ભલા મને.
તમે ભાડે ને એટલી ઘડી જ જોડે ના, હું તો ફોડી જ નાખવાનું એનું.
તમે હજી આવજો, શું કીધું મોની જો, હજી ઘેર આવજો, મારે ઘેર આવજો, પછી આપણે બારોબાર જવું આગેવાન ના ઘેર.
તમારું મોનું હેડો. એ હારું,
હો ને વાતમાં કોઈ હતું નહીં અને બાકમ ભાગ કરે એવું કરવાનું.
એ તો કહું રજનું ગજ બનાવી દીધું હો. આગેવાન ના કહેજો.
આવો મુશિયાર.
જય માતાજી.
હવ.
હા,
અરે યાર
ચમ આ સાઈડ આવવાનું થયું?
ફરિયાદ લઈને આયા સકુજીની રવજીની.
કોની ફરિયાદ પાઈ? ચમ આવું થયું?
બાગવાન ના થયું ખેતરમાં?
કઈ જગ્યાએ?
આ ઈવન ખેતર નહીં યાર, પેલું ઓએનજીસી જોડે
વાયકર જમની વાળા.
બાઘા શેઢા નક્કી જબ્બર.
હવે સકુજી તો બાદ જ્યાં હ.
એ તો અમે જ્યાં નકર પેલો રવજી હે ને એકી પાવડે ભોડું ફોડ નાખો સકુજીનું.
હવે રવજી નું ડોશી આગળ કશું આવતું નહીં. આ પેલા સકુજી કેવો દમ મારે
રવજીનું શરીર કેવું પણ હટ ખાઈ ખાઈને કેવો થયો.
તાન
પરબો તો હાલ જાય હતી ને, તમે ત્રણ ચાર જણા તો હતા.
હાથી જેવું. અમારા ઈમ ના મરાય ને, અમારે ઝઘડો થાય.
વાત સાચી.
એટલે હું કૂટી લેવા પછી યાર.
એટલે જ તમારી જોડે આયા હતા.
અમાર જોડે આયા હ,
જોવા જ્યાં તે બે.
અત્યારે તો છૂટા પાડ્યા.
એ ઘેર મોકલે હ.
ફોન લગાવો, તમે બોલાવો.
હું રવજીને ફોન કરું, તમે પછી સકુજી લગાવો.
હા લગાવજો. શું
જલ્દી લગાવો,
હલો, કઈ બાજુ રવજી? હા, આવો ને, આપડે ગરબા જાઓ.
લગા લગા ફોન લગાવો તમે યાર.
હાલો સકુજી, કેટલા હતા? હવે આગેવાનના ઘરે આવો હાલ હાલ. એ કોમ પૈ કરજો, પેલા આવો. એ હારું આવો આવો સકુજી.
તું જે તો બચી જાય, બધા આવી જાય એટલે કે આ તો તખુજીનું હું ફોડી જ નાખવાનો. તો આગેવાન મને ચમ બોલાવ્યો? મારે જવું પડે.
આયા?
આયા બેહો.
તું તો કરી. બોલો.
આ બાપજીને શી ખબર હું કોમ હતી આગળ ના ઘેર બોલાવો. જય માતાજી.
જય માતાજી.
આ સકુજી લે બેહો.
ના એ ગટુલાલ, મા જોડે નહીં હો, ખોટું મજા નહીં આવે.
લે એના એના જોડે મને તો બેહારો,
એક બે પૈ મા જોડે નહીં
હા રહી બેહો ને બેહો બેહો અહીં.
મને તો એના જોડે બેહારવા તમે તને બેહારી નહીં માર જોડે.
બે હું એ નહીં તાર જોડે હું.
જો આવું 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 સીધાની વાતમાં બાકી આ બે જણા.
જો આ ચાલુ થઈ ગયું ને.
વાતમાં કશું હોય નહીં એમ.
હા, આગેવાન કશું હતું નહીં. હું સીધા બધું ખલું સાફ કરતો હતો, મારા ફલવાનું કોઈ હેરું બેરું સાફ કરવા દે તો સકુજી આ કે તમે શેઠો તોડો, શેઠો આઈને બખાડો કરવા મને તો મને અમે બે ઝઘડ્યા.
ઝઘડ્યા એટલે શેઢાની વાતમાં જ ઝઘડ્યા હોય ને.
શેઠાની વાત જ ન.
હવે શેઢો તો સકુજી જોવા સો મહિને સો મહિને નવા શેઢા થાય.
પણ આને તોડી નાખ, માટી લઈ લે અહીં વહીએ.
તું પોની વાતો ના બંધાય એટલે ઈ તોડીને નાખું હું.
ભાઈ મારે જ હેડવાનું.
આ સકુજી હવે થોડું આમ કૂદી જવાનું.
પણ કશું મેલતા જ નહીં ભાઈ, આને તો હાબદું સેપ કરી દે.
હવે આ નાની નાની વાત હવે રવજી, તમે સમજો વાત. આ હવે ના આ સીધાની બાબતે આવવાનું જ નહીં, લડવાનું લઈને તમારે આ વાત આવી જ ના જોવાય. સમાધાન કરી દો. અને સકુજી બે વીઘા બીજી હ, એ મેં તમને હું વાવા આલું.
તમે બે જણા જોડે જોડે ના આવશો.
ના ના, એ તો વાત થઈ જવો, નહીં લડો. કુંડી વાળી બે વીઘા આવજો.
ઓવા.
કાલ શેરી નાખવાનું, આવે વાવેતર ચાલુ કરી દો.
આટલી સીઝન વાવી દો આરે મકઈ વાળું, પછી ગટુલાલ તમે વાવજો.
એ તો હું વાવી દઈએ,
બાખવાનું જ ના થાય જોડે, તમે બે રહેશો જ નહીં.
પણ આમાં બાખવાનું ના થવું જોઈએ તો ચોખ્ખું તો સીધા નથી.
ના ના, હવે તું કા બાઘવું અમારથી.
હવે તમે યાર શું બાગ બાગ કરવા, બોડું ફોડી નાખ્યું હોય તો સપુજી નું શું કરવાનું?
રવજી, સકુજી, તમે વીઘો હશો જ નહીં. હવે બે વીઘા પેલું કુંડી વાળું આવો, વીઘાના બે વીઘા આવો.
હા હા.
એ તાર મકઈ હે ને, મકઈ બકઈ લઈ લો તો સુધી કોઈ વાત આ ઝઘડો આવો જ ના જોવા.
ના બાગ ને વાંધો હવે.
તમે બે રાજી?
હા.
હાથ મિલાઈ દો ભાઈ. હવે સીધાની વાત લઈને આવતા જ નહીં તમે.
નહીં આવીએ ઝઘડા બાબતે, હવે નહીં આવીએ.
નકર ગોમ બાર મેકલી દે બે જણો.
ના ના, ગોમ બાર તો ના.
ડોશી આગળ તો કશું આવતું નહીં.